આવા વિચારો આપણને દિવસમાં ઘણી વાર આવે છે. નથી મજા આવતી, નથી ફાવતું, નથી ગમતું. પણ સવારથી ઉઠીને આ જીવન મૂલ્યોનું પહેલું મૂલ્ય છે વિચારો કરવા. થાય, બની શકે, પ્રયત્ન કરું તો થાય. Don't accept your limitations. Why are you creating your own limitations? આપણે આપણી મર્યાદાઓ શું કામ બાંધી દેવી, જ્યારે ભગવાને આપણા આત્મામાં અમર્યાદ શક્તિ મૂકી હોય? સ્વામી વિવેકાનંદ કહેતા, "Each soul is potentially divine." આપણા બધામાં અપાર શક્તિ છે, તો શું કામ હારી જવું? શું કામ થાકી જવું? શું કામ બેસી જવું? જાપાનમાં એક કોઈ નામની માછલી થાય છે, એને જાપાનીઝ કાર્પ પણ કહે છે. આ જાપાનીઝ કાર્પ માછલીની એક બહુ રહસ્યમય વાત છે. એ માછલી જન્મે એટલે એને ડોલમાં કે બકેટમાં, જે આપણે બાથરૂમમાં યુઝ કરતા હોઈએ નાનું વેસલ, એમાં પાણી ભરેલું, એમાં મૂકે એટલે એ માછલીના જીવનકાળ દરમિયાન બે થી ત્રણ ઇંચ મોટી થાય. એની એ જ જાપાનીઝ કાર્પ માછલી એ જન્મે ત્યારે એને મોટા ટેન્કમાં અથવા ઓવરહેડ ટેન્ક હોય, આપણા ઘરની ઉપર ટાંકી હોય મોટી, તેવા મોટા ટેન્કમાં મૂકે તો એ જ માછલી છ થી આઠ ઇંચ મોટી થાય. એ જ માછલી જન્મે ત્યારે તમે એને મોટા તળાવમાં કે સરોવરમાં મૂકી દો તો એ ત્રણ ફૂટ મોટી થાય. Same D N A, same genes, એની સાઇઝમાં આટલો બધો ફેર છે. કેમ? વર્ષો સુધી રિસર્ચ પછી બાયોલોજિસ્ટે કીધું કે પહેલી વાર તરે અને દિવાલો જોવે એટલે પોતાની મર્યાદાઓ સ્વીકારી લે છે કે મારી માટે તરવા માટેનો આટલું જ ક્ષેત્રફળ છે, એટલે એનો વિકાસ એટલો જ થાય છે. It is all psychological, it is all mental. એ બધી આપણા મનની વાત છે, વિચારોની વાત છે. જ્યારે એને તળાવમાં મૂકવામાં આવે ત્યારે ખબર છે કે મારી માટે અમર્યાદ ક્ષેત્ર છે, એટલે એનો વિકાસ ત્રણ ફીટ સુધી થાય છે. એમ આપણે મર્યાદા મનમાં બાંધવાની જરૂર નહીં. ઇન્ટરનેટનો જમાનો છે, સોશિયલ મીડિયાનો જમાનો છે, કનેક્ટિવિટી દેશ પરદેશમાં આટલી બધી છે, અહીંયા રહ્યા થકા બધું કામ થઈ શકે. વર્ક ફ્રોમ હોમ તો એક ટ્રેન્ડ બની ગયો, તો we can do everything. Why are you accepting and creating your own limitations? આપણે આપણી મર્યાદા શું કામ ક્રિએટ કરવી? એટલે અંગ્રેજીમાં એક સરસ કહેવત છે જે નાનપણથી આપણે શીખ્યા છીએ, "Sow a thought, reap a habit. Sow a habit, sow a thought, reap an action. Sow an action, reap a habit."
Sow a habit, reap a character. Sow a character, reap a destiny. તમે જેવા વિચાર કરશો ને એવી ક્રિયા થશે. જેવી ક્રિયાઓ થવા માંડશે ને તમારી આદત બનશે. આદતો પ્રમાણે તમે ચાલતા જશો ને એટલે તમારું ભાગ્ય ઘડાશે અને તમારું ભાગ એ તમારું ચારિત્ર ઘડાશે અને ચારિત્ર ઘડાશે એ પ્રમાણે તમારું પ્રારબ્ધ અને ભવિષ્ય નક્કી થશે. એટલે ભવિષ્ય માટે આ વિચાર, એટલે પહેલી જે વાત કરી જાપાનીઝ કાર્પની, એ વિચારોની સ્પષ્ટતા. બીજી આ વાત કરી સો થોટ, એ વિચારોની સ્વચ્છતા. The clarity of thought process and the cleanliness of thought process. તો એ બહુ જ મોટા જીવન મૂલ્યો છે. કદાચ આપણે જીવનમાં આપણી પાસે છે બધું જ હારી જઈએ, વિચારો તો આપણા માલિકીના છે ને. Yes or no? ધારો કે ધંધો તૂટી ભાંગી ગયો, જોબ ગઈ, ડિવોર્સ થયા, યંગ દીકરા દીકરીમાં કોઈનું એક્સિડન્ટ થયું અને મૃત્યુ પામ્યા, થિંગ્સ હેપન. આવી ઘટના કોઈ પણના જીવનમાં બની શકે છે. એ બન્યા પછી વિચારો તો આપણા હાથમાં છે ને, આપણા વિચારો તો કોઈ લઈને લઈ જઈ શકતા ને. તો એ વિચારો ઉપર કંટ્રોલ રાખીને વિચારોને સ્ટ્રીમલાઇન કરવાને એ અગત્યનું જીવન મૂલ્ય છે. માણસ હારી ક્યારે જાય છે? જ્યારે વિચારો નબળા કરે છે ત્યારે. ખીણમાં પડ્યા પછી ઊંચા વિચારો કરે તો ખીણની બહાર આવે છે અને ખીણની બહાર ઉભો ઉભો ખોટા વિચાર કરે તો અંદર જતો રહે. એટલે વિચારોની સમૃદ્ધતાની વાત છે. લંડનમાં બપોરે બાર વાગેલા ને એક સ્વીપર છે ને બિગ બેન ટાવરની બાજુનું ગાર્ડન સાફ કરતા હતા. રવિવાર હતો એટલે એનો બાર વર્ષનો છોકરો વેલિંગ્ટનની સાથે ગયેલો. બરોબર બાર વાગ્યા ને એટલે પહેલો ટકોરો પડ્યો અને આ છોકરાના મનમાં એક વિચાર ઉપજ્યો અને આમ બિગ બેન ટાવરની સામે જોઈને બોલ્યો કે Wellington will become the mayor of London. બીજો બેંગ વાગ્યો. અગેન બાર વખત બારના ટકોરા પડ્યા, બારે બાર વખતે બોલ્યો કે Wellington will become the mayor of London. અને એ છોકરો બાવીસ વર્ષની ઉંમરે યંગેસ્ટ મેયર ઓફ લંડન બન્યો. વિચારોની સમૃદ્ધતા, વિચારોની સમૃદ્ધતા. અહીંયા ઘણા યુવાનો બેઠા છો, ભલે તમે ગલીમાં ક્રિકેટ રમતા હોય પણ બેટ હાથમાં પકડો એટલે વિરાટ કોહલી, રોહિત શર્માનો જ ભાવ આવી જવો જોઈએ, મજા આવે. એમાં ખોટું શું છે? માલિકી તો આપણી છે ને, આપણા વિચારોની, ભાવનાઓની માલિકી આપણી છે. આપણું મગજ છે ને આપણું મન છે. એટલે રોજ સવાર ઉઠીને પોતાની જાતને કહેવાનું કે નબળું પોસાશે નહીં. રિપીટ વિથ મી, નબળું.
પોસાશે નહીં. હવે અંગ્રેજીમાં બોલું છું, રિપીટ કરજો. I can never think less and negative. ઓછું અને નેગેટિવ હું ક્યારેય વિચારી જ ના શકું. ગમે તેવી બુરી હાલતમાં હોઈએ ને, વિચારો તો મોટા જ રાખવા. વિજ્ઞાન પણ કહે છે કે તમે પોઝિટિવ વિચાર રાખો ને તો તમારા શરીરમાં હાર્મોન્સ ક્રિએટ થાય છે, જે તમને પોઝિટિવિટી આપે, ઓપ્ટિમિસ્ટિક આઉટલુક આપે, જે તમારી ફિઝિકલ, મેન્ટલ અને ઇમોશનલ હેલ્થ સારી રાખે. એટલે પ્રમુખ સ્વામી મહારાજ હંમેશા જીવનમાં એક વિચાર ઉપર જીવ્યા. પ્રમુખ સ્વામી મહારાજનું આખું જીવનકાળ, તમારામાંથી અમદાવાદમાં હમણાં બે મહિના પહેલા પ્રમુખ સ્વામી મહારાજનો શતાબ્દી મહોત્સવ ઉજવાયો. ત્રીસ દિવસનો ઉત્સવ, એક કરોડ એકવીસ લાખ લોકો આવ્યા, રોજના ચાર લાખ લોકો આવ્યા. પ્રદર્શનો જોયા, લાઈવ પ્રેઝન્ટેશન કુલ પંદર હતા, એ બધું જોયું. તમારામાંથી ઘણા બધા એ ઉત્સવમાં આવ્યા છે. Just raise your hands if you been there. કેટલા બધા, નાઇન્ટી પર્સન્ટ લોકો બધા આવ્યા. એ એમના જીવનમાં એક જ વિચાર ઉપર જીવ્યા પંચાણું વર્ષ. એ પોતે હંમેશા એ બોલતા, હું એમને શબ્દશઃ અક્ષરશઃ કોટ કરું, એ પોતે કહેતા કે બીજાના સુખમાં આપણું સુખ, બીજાના ઉત્કર્ષમાં આપણો ઉત્કર્ષ, બીજાની પ્રગતિમાં આપણી પ્રગતિ. ભલે આપણે કદાચ કોકને મદદરૂપ થઈ શકે તો સારું જ છે, પણ ના થઈ શકે તો શુભ તો ચિંતન કરવું. પાડોશીનો પગાર વધે એટલે પહેલો વિચાર કયો કરો? Let's go practical, let's talk practical. અવાજ સંભળાય કે જો નવી હુંડાઈ લાવ્યો એમ. કોકની ઈર્ષાથી કોક પાછું પડતું હોત તો દુનિયામાં કોઈ આગળ જ ના વધી શકે. એટલે તમે ખોટો ભાવ રાખો છો ને એ તમને જ નુકસાન છે. સાયન્સ પણ કહે છે કે ફિઝિકલ, મેન્ટલ, ઇમોશનલ હેલ્થ તમારી જ બગડે છે. તો આપણે શું કામ સમૃદ્ધ, સ્વચ્છ અને સ્પષ્ટ વિચારો ના રાખવા? જ્યાં પ્રમુખ સ્વામી મહારાજે રાખ્યું કે બધાનું ભલું થાવ, પછી જેટલું ફિઝિકલી કરી શકીએ, બીજા રિસોર્સિસ દ્વારા કરી શકીએ, that's a different chapter, પણ ભાવના તો સારી રાખવી જોઈએ ને. તો એ જીવન મૂલ્ય ખૂબ અગત્યનું છે. It's a very important aspect. એ વિચારોની સાત્વિકતા, જે ચોથો મુદ્દો આપણે જોઈએ. આપણે શું જોઈએ? વિચારોની સ્પષ્ટતા, બીજું વિચારોની સ્વચ્છતા, ત્રીજું વિચારોની સમૃદ્ધતા, અને હવે વિચારોની સાત્વિકતા. સાત્વિકતા શું છે વિચારોમાં? કે શ્રદ્ધા હોય વિચારોમાં.
માણસાઈમાં શ્રદ્ધા, કુદરતમાં શ્રદ્ધા, બધી વાતો અમે પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવ બહુ સારું પ્રેઝન્ટેશન કરેલું ગ્લો ગાર્ડન્સમાં, the element of faith. માણસને માણસમાં શ્રદ્ધા હોવી જોઈએ, આપણને કુદરતમાં પણ શ્રદ્ધા હોવી જોઈએ. આપણી આસપાસ ઘટનાઓ જે બને છે એમાં કંઈક સારપ રહેલી છે એવી એક શ્રદ્ધા હોવી જોઈએ. ધર્મમાં શ્રદ્ધા હોવી જોઈએ, આપણા સત્શાસ્ત્રો, મંદિર અને સંતોમાં શ્રદ્ધા હોવી જોઈએ, ભગવાનમાં શ્રદ્ધા હોવી જોઈએ. કારણ કે એલિમેન્ટ ઓફ ફેથ એટલે વિચારની સાત્વિકતા વગર તમે જીવી કેવી રીતે શકો? કારણ કે બધું જ આપણા જીવનમાં આપણે શ્રદ્ધાથી કરીએ છીએ, બધું લોજિકથી નથી કરતા. Rather it is very less, ten fifteen percent માંડ, બાકી સિત્તેર એસી ટકા mind live by faith, walk by faith. તમે પેલી સાત પરિક્રમા ફર્યા, પરિક્રમા નહીં એટલે શું, લગ્ન વખતે, હા ફેરા ફેરા, પેલા સાત ફેરા ફર્યા ત્યારે બંનેને એકબીજા માટે ડાઉટ આવતો હોય, ત્રણ ફેરા પડ્યા પછી કરું ચાલશે કે નહીં ચાલે, ચાલશે કે નહીં ચાલે, તો ત્યાં ત્યાં પતી જાય. પણ બંનેને એ વખતે ફેરા પડતા પડતા શું હોય? સિલ્વર જ્યુબિલી, ગોલ્ડન જ્યુબિલી. અને શ્રદ્ધાનો વિષય છે. બધા કે હનુમાનની જેમ છાતી છાતી થી થોડી બતાવે લગ્નના મંડપમાં, તારા સિવાય કોઈ હૃદયમાં નથી એમ થોડે બતાવવાનું છે. You walk by faith and people have walk by faith. અને લોકો આવી શ્રદ્ધાથી જીવ્યા તો twenty five years, fifty years celebrate કરે છે. આપણે બધા સમાજમાં જોયા છે ને એવા પરિવારોને ઓળખીએ છીએ. તો એ વિચારમાં સાત્વિકતા રાખવી. તર્ક સારી વસ્તુ છે, પણ તર્ક અને શ્રદ્ધાને તમે બેલેન્સ ના કરી શકો ને તો તમે ખોટમાં જશો. અગેન I repeat, તર્ક સારી વસ્તુ છે, પણ તર્ક અને શ્રદ્ધાનું જો બેલેન્સ નહીં કરી શકો ને તો ખોટમાં જશો. કારણ કે if there are ten problems that can be solved by logic, other twenty problems can solve only can get solved only by faith. એ શ્રદ્ધાથી જ સોલ્વ થશે. એટલે આ વિચારોની પરિપક્વતા આપણી હોવી એ ખૂબ જરૂરી છે.